દેત્રોજ તાલુકા પંચાયત કચેરી ખાતે અનુસૂચિત આગેવાનોએ વિકાસ કાર્યોની અરજીનો નિકાલ નહીં થતાં આક્રોશ ઠાલવ્યો. સરકારી કચેરીને તાળાબંધી કરવા જતા પોલીસે અટકાવ્યા. ટીડીઓ તાત્કાલિક કચેરીએ દોડી આવ્યા, પ્રશ્નોની પુનઃ રજૂઆત કરાઈ. 10થી વધુ મુદ્દાઓ સાથે લેખિતમાં જાણ કરાઈ. ટીડીઓ વિકાસ કાર્યો હાથ ધરવા ખાતરી આપ્યા બાદ સમગ્ર મામલો થાળે પડ્યો. અમદાવાદ ગ્રામ્ય દેત્રોજ તાલુકા પંચાયત ખાતે અનુસૂચિત જાતિ સમાજના અગ્રણી કનુભાઈ સુમેસરા અને સમાજના બીજા અગ્રણીઓ અને લોકો દ્વારા કેટલીક મુખ્ય માંગણીઓ સાથે વિકાસના કાર્યો હાથ ધરવા અને રામપુરમાં વર્ષ 2023-24મી 15મી નાણાં પંચની ગ્રાન્ટ માટે માહિતી માંગેલ હતી, પરંતુ અરજી કર્યાના કેટલાક દિવસ બાદ અરજદારને તાલુકા પંચાયતના જે તે વિભાગ દ્વારા સંતોષકારક જવાબો નહીં મળવાને પગલે અને અગ્રણીની વિકાસ કાર્ય માટે વારંવાર આવતી અરજીઓનો યોગ્ય સમયમાં નિકાલ નહીં થતો હોવાને પગલે 2 દિવસ પહેલા સમાજના અગ્રણીઓ દ્વારા આજ તારીખ 6 ઓગસ્ટના દિને દેત્રોજ તાલુકા પંચાયતના ગેટ ઉપર તાળાબંધી કરવા માટેનો કાર્યક્રમ યોજવા માટેનું લેખિતમાં, જેને પગલે દેત્રોજ તાલુકા વિકાસ અધિકારીઓએ આ કાર્યક્રમ થયા એ પહેલા મંગળવારના દિને જે તે વિભાગના કર્મચારીઓને અરજદારની અરજીઓનો નિકાલ કરવા માટેનો પરિપત્ર તાલુકાના કર્મચારીઓને લખ્યો હતો, પરંતુ સમાજના અગ્રણીઓને માત્ર કાગળના પરિપત્રથી સંતોષ ન થતા આજ બુધવારના રોજ તાલુકા પંચાયત કચેરી ખાતે 10થી 12 આગેવાનો આવીને કેમ્પસમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. તાલુકા પંચાયતમાં અધિકારી કર્મચારીઓ પૂર્ણ સમય ફરજ ઉપર હાજર રહેતા નથી, કોઈપણ અરજદારને સંતોષકારક જવાબ નથી મળતો, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ સરકારની કચેરી નહીં ભાજપની ઓફિસ થઈ ગઈ છે તેવો આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. સૂત્રોચ્ચાર અને પ્રદર્શન બાદ આગેવાનોએ તાલુકા પંચાયત બિલ્ડિંગની લોખંડની જાળીને બંધ કરીને તાળાબંધી કરવા જતા પોલીસ કર્મચારીઓએ તેમને અટકાવી લીધા હતા. થોડીવાર વાતાવરણ ઉગ્ર બન્યું અને તાત્કાલિક ટીડીઓને ઓફિસમાં હાજર થવાની માંગ કરી હતી. થોડીવાર બાદ એક કાર્યક્રમ પૂર્ણ કરીને તાલુકા વિકાસ અધિકારી આવેલ અને અનુસૂચિત સમાજના ન્યાય માટે લડતા અગ્રણીઓએ તાલુકાના ગામોમાં સમાજના સ્મશાનની જગ્યા નીમ કરી જરૂરી સુવિધાઓ પૂરી પાડવી, તાલુકાના વિવિધ ગામોના અરજદારોની અરજીઓ અન્વયે તાત્કાલિક નિર્ણય લઈ જે તે જગ્યાએ સ્થળ સ્થિતિના પંચનામા કરવાની હોય ત્યાં કાર્યવાહી થાય, તાલુકામાં તલાટીઓએ હાજર રહેવા સૂચના આપી સમાજના મહોલ્લાઓમાં રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યો કરવા સહિતની 12 જેટલા મુખ્ય મુદ્દાઓ સાથે ફરી અગ્રણીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી હતી. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીએ પણ બને એટલું ઝડપી અને સરકારના નિયમોનુસાર ગ્રાન્ટ સહિતનું સંકલન કરીને દરેક અરજીના સંદર્ભમાં તાલુકાની જનતાને યોગ્ય ન્યાય આપવા માટે ખાતરી અને વિશ્વાસ આપ્યો છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.